સૌરાષ્ટ્ર ચેમ્બર્સ ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રીઝ ટ્રેડ અને ઇન્ડસ્ટ્રીયલ એક્સ્પો ભાવનગરના જવાહર મેદાન ખાતે આગામી તારીખ 3 જાન્યુઆરીથી 6 જાન્યુઆરી દરમિયાન યોજાવા જઈ રહ્યો છે, જેમાં કુલ 1 લાખ ચોરસ મીટર પાર્કિંગ સાથેના વિશાળ વિસ્તારમાં 14 ડોમ સર્કલ સાથે 300 પ્લસના સ્ટોલ, ભલામણ અને સહાય સ્ટોલ, 16 પેગોડા, બે પ્લસ કાર અને કન્ટેનરનું open area display, food court, seminar અને ફંક્શન ડોમ સાથે પ્રથમ વખત મનોરંજન અને સિનેમેટોગ્રાફી માર્ગદર્શન, જેમાં આરોગ્ય, પર્યાવરણ અને આધ્યાત્મિક સેમિનારનો સમાવેશ થાય છે. એસસીસીઆઈ સચિવ બૈજુ મહેતા, એસસીસીઆઈ ટ્રસ્ટના પ્રમુખ કમનલ, એસસીસીઆઈના પ્રમુખ પ્રકાશ ગોરસિયા તેમજ તેજસ શેઠ દ્વારા મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે આ ઇવેન્ટ ભાવનગર ઇન્ડસ્ટ્રીયલ અને વેપાર ક્ષિતિજને વેગ આપશે. આ મેળાનું ઉદ્ઘાટન 3જી જાન્યુઆરીના રોજ કેન્દ્રીય રાજ્યમંત્રી અને ભાવનગરના સાંસદ શ્રીમતી નીમુબેન બાંભણિયા દ્વારા કરવામાં આવશે.
ભાવનગર ઇન્ડસ્ટ્રી દ્વારા ત્રીજી વખત એક્સપો યોજાઈ રહ્યો છે, શું કહેશો?
લાસ્ટ ડિસેમ્બરમાં અમે એક્સપો કર્યો હતો. એને ઘણો સારો પ્રતિસાદ મળ્યો હતો અને વિઝિટરની સંખ્યા પણ ઘણી સારી હતી. એટલે ભાવનગરને વધુ કેમ વિકાસશીલ ને ચેતવંતું કરી શકીએ અને યુવાધન ભાવનગરમાં ને ભાવનગરમાં રોજગારી મળે અને બીજા ઉદ્યોગો પણ અને વેપાર વધે, એના માટેનો અમારે આ પ્રયાસ કર્યો છે અમે.
આ એક્સપોમાં અત્યારે કેટલા ડોમ લાગેલા છે અને કેટલી કંપનીએ પાર્ટિસિપેટ કરેલી છે?
અત્યારે આ ગયા વખત કરતાં અમે આ આ વખતે 1 લાખ સ્ક્વેર મીટરમાં 14 ડોમનું આયોજન કર્યું છે અને 350 સ્ટોલનું આયોજન છે.
આમાં બહારની કોઈ કંપનીઓ એ પાર્ટિસિપેટ કરેલું છે?
હા, બોટાદ છે, ઇવન ઇન્ડેક્સ સી અને બીમાંથી તથા દિલ્હી ફૂડમાંથી પણ આમાં સ્ટોલમાં બધા સહભાગી થવાના છે.
ભાવનગરમાં ત્રીજો એક્સપો યોજાવા જઈ રહ્યો છે ઇન્ડસ્ટ્રી દ્વારા, શું કહેશો આપ?
ખૂબ સરસ આયોજન થઈ રહ્યું છે અને પબ્લિકનો જે છે એ પણ ખૂબ ઇન્ક્વાયરી આવી રહી છે અને ખૂબ જ રિસ્પોન્સ મળવાનો છે, કારણ કે બે ગત એક્સપોમાં આપણને ખ્યાલ છે, 2 લાખ કરતાં વધારે વિઝિટરોએ લાભ લીધો હતો અને જે રીતે આ વખતે પણ આયોજન એનાથી વિશેષ પણ મોટું થઈ રહ્યું છે, ત્યારે ખૂબ જ લોકોને આ બેનિફિટ મળવાના છે, જે લોકો વિઝિટ કરશે એને પણ અને જે લોકો અહીંયા એક્ઝિબિટ કરેલા છે એમને પણ.
આમાં આ ગુજરાત સરકાર તરફથી કોઈ પાર્ટિસિપેટ કરી રહ્યું છે?
હા, ચોક્કસ. એટલે આ આખા એક્સપોના આયોજનમાં ગવર્મેન્ટ ઓફ ગુજરાત અને સેન્ટ્રલ ગવર્મેન્ટ તરફથી પણ ખૂબ જ તે મદદરૂપ થયેલ છે અને એ લોકોના દ્વારા પણ ઘણા બધા સ્ટોલ એક્ઝિબિટર્સ માટે પાર્ટિસિપન્ટ મળેલ છે. ગુજરાત બહારથી પણ પાર્ટિસિપન્ટ છે, આઉટ ઓફ ભાવનગર પાર્ટિસિપન્ટ પણ છે અને ભાવનગરનું તો છે જ.
આ એક્સપોથી જે આપણે ભાવનગરની ઇન્ડસ્ટ્રીઝ છે એને કેટલો ફાયદો થઈ રહ્યો છે?
આપણે બે વખતથી જ જોઈએ છીએ. ગયા વખતે પણ ઇન્ડસ્ટ્રીઝ માટે નવા લોકો એન્ટર થઈ રહ્યા છે અને એન્ટરપ્રિન્યોરશિપ લોકોને પણ એક અહીંયા આગળ પ્લેટફોર્મ મળે છે. અમે આ વખતે વિશેષ સેમિનારો પણ કરી રહ્યા છીએ, જે દરેક અલગ અલગ ટોપિક ઉપર હશે, કે જેનાથી આપણને દરેક જે આ બિઝનેસ લાઇનમાં આવવા નવા માંગતા અને જે એક્ઝિસ્ટિંગ લોકો છે એને પણ ઉપયોગી થવાના છે.